ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં હજી તો પરીક્ષા લેવાની નથી, એ પહેલાં જ જે ફોરેસ્ટ ગાર્ડ છે એના એપોઇન્ટમેન્ટ લેટર એ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે અને જે નોકરી આપવાના જે વાયદા વચનો જે આપવામાં આવ્યા એ વાયદા વચનો ગાંધીનગરની અંદર આ જે ભરતી છે એ ભરતી કરવામાં આવશે. અને આ જે લેટર છે એ લેટરની અમે પુષ્ટિ કરી છે. આ લેટર સંપૂર્ણ રીતે એ ફેક છે.
મિત્રો, ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. હજી મિત્રો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા પણ નથી લેવાની, ત્યાં તો મિત્રો ફોરેસ્ટ ગાર્ડના ફરજી કોલ લેટર એટલે કે એપોઇન્ટમેન્ટ લેટર બહાર પડી રહ્યા છે. જેમની મિત્રો શું કહેવાય છે ન્યૂઝ એટલે કે જેમનો પર્દાફાશ છે મિત્રો એ yuvraj singh કર્યો છે. તમે વિડીયોમાં જોશો, આગળ હું તમને વીડિયો બતાવીશ. અને મિત્રો આખો મામલો છે એ બહાર લાવ્યો છે કે કેટલા રૂપિયા ચાર્જ કરવામાં આવે છે. સૌથી પહેલાં 500 રૂપિયા નાખવામાં કહેવામાં આવે છે ખાતામાં, પછી 2500 રૂપિયા, પછી 25,000 એવી રીતના. અને પછી ફેક વાયદો કરવામાં આવે છે કે તમને મિત્રો જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા છે એનું તમને 100% નોકરી મળી જશે અને એનો અપોઇન્ટમેન્ટ લેટર પણ આપી દેવામાં આવે છે. અને જ્યારે જોબ મળે છે તેને જે કોલ લેટર ઓફર કરવામાં આવે છે એ પણ આપી દેવામાં આવે છે અને એ બધું જ ફરજી રીતે કરવામાં આવે છે. એની સંપૂર્ણ આખી પર્દાફાશ yuvraj singh હમણાં જ કર્યો છે અને મહત્ત્વના એના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તમે આ આગળ વિડીયોમાં ક્લિપો બતાવીશ અને આખો વીડિયો જોવો હોય તો મિત્રો જુદી જુદી ન્યૂઝ ચેનલો છે એમાં પણ અપલોડ કરી દેવામાં આવ્યો છે. આપણે આખો વીડિયો અપલોડ નથી કરતા, મેન મેન પોઈન્ટને અપલોડ કર્યો છે. અને તમને ખબર છે પહેલાં ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા છે એ મિત્રો આપણા સરકાર લેતી હતી, પરંતુ હવે એને જીપીએસસી એટલે કે જીપીએસએસબીને સોંપવામાં આવી છે. જે આપણા હસમુખ પટેલ સર છે એને આખી પરીક્ષાની સંભાળ સોંપવામાં આવેલી છે. એટલે પરીક્ષા અને જે પણ કાર્યક્રમ રહેવાનો છે એ એના હેઠળ થવાનો હતો અને તે પરીક્ષાનો સિલેબસ પણ બદલાઈ ગયો હતો, એ પણ સૌ આપણે આ ફોરેસ્ટ ગાર્ડની વેબસાઇટ ઉપર જોઈ શકીએ છીએ. આ સાથે સાથે મિત્રો ફોરેસ્ટ ગાર્ડની સાથે સાથે મિત્રો એક રેલવેની પરીક્ષાનો પણ કોઈક કૌભાંડ બહાર આવ્યો છે, એમાં પણ ફરજી રીતે આવી રીતના પૈસા ધૂતવામાં આવે છે. આનો ઘણા બધા લોકો શિકાર બનતા હોય. એની વિશે yuvraj singh શું કહ્યું તમે આ આખી વિડીયોની ક્લિપો જોવો અને વીડિયો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી કરીને એ પણ આવા કૌભાંડમાં ફસાઈ ન શકે.
આ ફેક એટલે કે ડુપ્લિકેટ નિમણૂક પત્ર આપી અને જે યુવાન છે, જે આશાસ્પદ યુવાનો હોય એના સપનાઓ સાથે રમત રમાઈ રહી છે. દેખાય છે એ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે આરઆરબી, જેમાં વર્ગ 3ની જે ભરતીઓ બહાર પાડવામાં આવે એની એક ફેક વેબસાઇટ બનાવવામાં આવેલી છે અને ફેક વેબસાઇટમાં જે તે ઉમેદવારને ફરજી રીતે ફસાવવાનો હોય એ ફસાવવાના જે ઉમેદવાર હોય તેમાં એક માઇનોર ચેન્જ કરવામાં આવેલો છે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ જે રિઝલ્ટ હોય એની પાછળ એક એસ ઉમેરી અને એક એનું ડોમિન ખરીદવામાં આવેલું અને ફેક આખી વેબસાઇટ બનાવી અને એમાં જે હુબહુ જે ઓરિજિનલ વેબસાઇટ છે એની ડુપ્લિકેટ વેબસાઇટ બનાવી અને ઉમેદવારોને એમાંથી એપોઇન્ટમેન્ટ લેટર એ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. આનો જે પગાર છે એ પગાર સ્લીપ પણ એમને કહેવામાં આવેલી કે ભાઈ તમને 27,000 જેટલો પગાર એ તમને એમાં આપવામાં આવશે. છેતરપિંડીનો મામલો નથી. આમાં જોવા જઈએ તો આઈપીસીની 465, 467 અંતર્ગત પણ એક ગુનો બને છે.
સ્ટેમ્પ ડુપ્લિકેટ ઉપયોગ કરવા એ પણ એક ગુનો છે. એટલે આમાં યોગ્ય રીતે તપાસ થવી ખૂબ જરૂરી છે. કેટલા લોકો ભોગ બનનાર છે એનો જે સાચો આંકડો છે એ હજી સુધી અમારી પાસે નથી.